એટલા બધા હોય એવું નહીં કઈ.
એ અહીંયા તો છે. તો ગાઈસ, સવાર સવાર થઈ ગયું છે અને બાબાના દર્શન કરી લે. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
Good morning, Om Shanti.
તો જો હવે લોકો આપણે નાસ્તામાં જઈએ જ કા.
હા,
સવાર થઈ ગયું છે, મેડિટેશન અમારું પૂરું થઈ ગયું છે ને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે, કારણ કે અમે છ વાગ્યા તો મેડિટેશન કરીએ આવ્યા, કારણ કે બાબાના ત્યાં આવ્યા હોય એટલે એટલું તો કરવું પડે. તો બધા વિડીયોમાં બને રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે જો આ શરૂ થઈ ગયું છે.
આપણે ત્યાં થોડું જવાનું છે નીચે.
હા, તો બીજો ફ્લોર. તો જો અમારું આવું થઈ ગયું નાસ્તા વગરનું બફો. તો અમારે જવાનું છે લાસ્ટમાં, ફર્સ્ટ ફ્લોર. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
આપ કहाँ से?
ચંદીગઢ છે.
ચંદીગઢ સે. ઓમ શાંતિ પ્રેરણાબેન.
વર્ષાબેન જાય વળી તો એ મૂકે.
ચાલો, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચાલો તો હવે આપણે નાસ્તા તરફ જઈએ છીએ.
ભૂખ લાગી છે, ચાલો.
હા, તો ગાઈસ, સવારના સાત વાગી ગયા ને અમારું મેડિટેશન પૂરું થઈ ગયું છે ને હવે અમે લોકો બધા ફ્રેશ થઈને જઈએ છીએ નાસ્તો કરવા માટે, કારણ કે સમય થઈ ગયો છે ને. એટલે જો અહીંનું વાતાવરણ તમે જુઓ કેટલું શાંતિ છે અને આજે વરસાદ બિલકુલ નથી. અમારે હિનાબેન પાછળ રહી ગયા. આજનું વાતાવરણ બહુ સરસ.
બહુ સરસ છે, આજે ફરવાની મજા આવશે.
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
મેડિટેશન કેવું રહ્યું આજનું?
બહુ સરસ હો.
બહુ સરસ ને?
બહુ સરસ રહ્યું.
બહુ આમ
મનને આમ શાંતિ મળી ગઈ, ફ્રેશ થઈ ગયા એકદમ, હળવા ફૂલ, માનસિક તો સારો.
હા, ખરેખર આપણે રોજે આ કરવું પડે મેડિટેશન નું.
હા.
અને અમને અહીંયા એટલી સુવિધા મળે ને, અમારે નાસ્તો કરવા જઈએ ને તોય બસ આવી જાય, જમવા જઈએ તોય બસ આવી જાય. અહીંયા સંસ્થામાં છે ને ગાઈસ, આમ જો આ બસ છે, આ ફાઉન્ડેશનની જ. ચાલો મેડમ, આવી ગઈ બસ. ઓમ શાંતિ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
હા, ગોઠવાઈ જાય હવે.
અમારે પાછી આવે એટલી મંદિરે, મારી પાસે એટલી બાંધણીઓ ને બધું છે.
હા, તમારે તો બહુ આવે. આની સાડી સદા બહાર છે. આ ડ્રેસ કઈ આપણા નથી પણ તોય આપણે પહેરીએ. તો ગાઈસ, હવે છે ને ધીમે ધીમે અહીંયા ગ્રાઉન્ડમાં ટ્રાફિક વધતો જશે, કારણ કે આમાં બે ત્રણ નંબરના ગેટ છે, એટલે જમવા માટે તમારે રોજ અહીંયા જવું પડે. અત્યારે છે સવારનો મસ્ત નાસ્તો. ઓમ શાંતિ.
શાંતિ.
કેવું મેડિટેશન રહ્યું?
બાય ગાઈસ. બહુ સરસ.
એવું છે. જો આ લોકો બધા મેડિટેશન કરીને આવ્યા.
કેટલી ગાડી. આમ જો ગાઈસ, કેટલું સરસ મજાનું ફૂલ. અને અહીંયા છે ને બધા એકથી એક શો પીસ છે ને, આમ અલગ જ છે હો, કઈ નવા નવા. બ્રહ્મા એટલે બ્રહ્માનું વધારે છે. અને આ છે જો બ્રહ્મા, બ્રહ્મા ગુરુ, બ્રહ્માપતિ. અત્યારે નાસ્તામાં ગાઈસ એટલો બધો ટ્રાફિક હોય ને, જો કે આપણે ગુજરાત જેવું જ અહીંયા રાજસ્થાનમાં હોય નાસ્તામાં. પણ આજે હું તમને વિડીયોમાં બતાવીશ નાસ્તામાં શું આવે છે. કાલે તો મસ્ત ગરમા ગરમ શીરો હતો, પછી પકોડી, ભજીયા હતા, પછી દાલ ચાવલ હતા સવાર સવારમાં. આપણે દાળ ભાત ખાઈએ સવારમાં. અને પછી શું હતું, પૂરી હતી. અને અહીંયા જો મસ્ત ધોધ, જળ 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 જળ, જો કેટલું પાણી જાય છે.
હેલો, હેલો.
ચાલો, અમારું ગ્રુપ જો આગળ જાય છે અને આપણે પાછળ પાછળ રહી ગયા. Big dining hall, dining hall જો કેટલો મોટો છે અને નીચે માણસો જાય છે જો. એટલે જેને નીચે કરવું હોય એ લોકો નીચે નાસ્તો કરી શકે, ઉપર કરવું હોય એને ઉપર. અમે લોકો છે ને ઉપર જ આવીએ. અત્યારે હું તમને ટાઈમ બતાવી દઉં ગાઈસ, કેટલા વાગ્યા છે. તો જોયો, સાત ને પંચાવન. તો આવી રીતે કંઈક પ્લેટ હોય જો.
शांति आज शाम का योग, कल रात्रि का योग और कल होने का कॉन्फ्रेंस हॉल में रहेगा। एडमिनिस्ट्रेशन कॉन्फ्रेंस में गाइड कैबिनेट ध्यान दें।
ઓમ શાંતિ,
कल सुबह का सेशन मेहमानों के लिए दादी जी
ઓમ શાંતિ.
बारिश के कारण माउंट आबू।
का रोड टूट गया है दो जगह से, इसलिए प्रशासन बहुत आवश्यक कार्य है।
ચમચી ચમચી ભૂલાઈ ગઈ.
और बड़े भारी वाहनों का आना जाना तो पूर्णतः प्रतिबंधित रहेगा प्रवेश द्वार और ऊपर लॉकडाउन कर देने की हुई है।
ઓમ શાંતિ.
सहयोग के लिए दो घंटे का दिया।
ઓમ શાંતિ. શું છે? તો ગાઈસ દહીં છો. ઓમ શાંતિ.
नहीं, अब तो बेकार हो गया, अब तो बेकार हो गया।
ઓમ શાંતિ.
ઓમ શાંતિ. હાલો નાસ્તો કરવા ગાઈસ, નાસ્તો કરવા હાલો ગાઈસ.
હા, હાલો હાલો ગાઈસ, નાસ્તો કરવા
જો હેવી નાસ્તો.
શરૂ કરી દેવાનું. હા હો, આજે એવી નાસ્તો છે, સરસ, પેટ ભરાઈ જાય એવો બધો પૌષ્ટિક. તો ગાઈસ જો કેટલા બધા નળ મૂક્યા છે. જો આ બધું છે ને હાથ ધોવા માટેનું છે અને ક્લીન કેટલું છે જો, બધું એકદમ મસ્ત. તો આવી રીતે બધાય નાસ્તો કરીને પછી અહીંયા હાથ ધોવાના છે અને પીવાનું પાણી અલગ છે. ઓમ શાંતિ. તો એ આપણા ગુજરાતી જ છે જો. અને હવે પીવાનું પાણી માટે જવાનું છે ને અહીંયા તમે જુઓ મોટા મોટા કેટલા હોલ છે ને કેટલા લાખો માણસો અહીંયા આવે, પ્રસાદ લે, જમે. કોઈને એવો નિયમ નથી કે તમે પાંચ રૂપિયા આપો. બોલો છો, આ બધા આપણા ગુજરાતી છે, બધા બગસરાના. કેટલી ત્યાસી બહેનો બગસરાની છે, અમરેલીની છે સાઠ સિત્તેર બહેનો, અમે સાવરકુંડલાની પચાસ બહેનો છીએ જો. અને બીજા ઓલ ઇન્ડિયામાંથી આવ્યા છે ગાઈસ, કર્ણાટક, યુપી, આંધ્રપ્રદેશ, નેપાળ, બહુ બધેથી આવ્યા છે બધા. જો મોટા મોટા આવા ટોપ છે ને ખાલી થઈ જાય. આખો ટોપ દહીંનો ભર્યો હતો, જો ખાલી થઈ ગયો. અને આમાં ઉપમા બનાવી બનાવીને આપ્યા હતા. સવારનો નાસ્તો બહુ સરસ હતો, રોજ એટલો સરસ હોય. આ બધા બહારના જો, આ લોકો બધા હિન્દી વાળા. અને આજે એટલું વાતાવરણ સરસ છે ને, તો અમે જો નાસ્તો થઈ ગયો ને અમે જઈએ છીએ. આ લોકો બધા આવે છે હવે.
તો મેડિટેશન જેનું જેનું પૂરું થઈ ગયું છે ને એ બધા હવે જો નાસ્તા બાજુ આવશે. આ લોકો બધા નાસ્તા માટે જાય છે. ઓમ શાંતિ.
શાંતિ.
તો આપણે આ ગુજરાતી જ છે કા?
હા, ધારી તમારું
કયું ગામ તમારું? ધારી. અમારે સાવરકુંડલા, ખાંભા.
ખાંભા.
ખાંભા બસમાં હતા જ ને?
એ તો હારે જ હતા આપણે ખાંભા ને.
હા, ખાંભા ખાંભા.
આ બેન નું અંદર તમે ખાંભા.
કેવું રહ્યું અહીંયા? મસ્ત. તો ગાઈસ, આ બધું અમારું ગ્રુપ છે. તો ગાઈસ, હવે આપણે છે ને ઓર્ગેનિક પ્લાન્ટ જોવા માટે જાય. જો સરસ મજાનું ફૂલ લગાડી દીધું. લગાડો.
મારો હું વિડીયો
હા, તો હવે આપણે છે ને પ્લાન્ટ જોવા માટે જઈએ. અહીંયા ઓર્ગેનિક ખેતી થાય છે. અરે વાહ, મસ્ત મસ્ત, સરસ સરસ ફૂલ. અને જો બધો સ્ટાફ કેવો અત્યારે પોતપોતાના કામમાં બધા લાગી ગયા છે. અને આપણે હવે જવા માટે નીકળી ગયા છે. રિક્ષા કરવી પડશે કા?
હા,
રિક્ષામાં જવાનું છે. અત્યારમાં જો આમથી ટ્રેક્ટર આવે, આમથી ધડબડાટી બોલાવે છે અત્યારમાં. રિક્ષા જલ્દી મળી જાય સારું. પછી રૂમે ખોટું બેઠું રહેવું એના કરતા તો જાવું સારું.
મારો મારો તો
અહીંયા આવ્યા છીએ. અરે લીધો કૃષ્ણ.
ચાલો. હા, મેળ તો બધોય છે, બહુ તૈયાર નથી છે.
હા, મસ્ત ફૂલ લાગે છે હો.
ચલો ગાઈસ, આપણે ગૌશાળા જોવા જઈએ છીએ.
હા, ગૌશાળા ગૌશાળા.
ચલો,
પ્રેરણાબેન, ફૂલ બહુ મસ્ત લાગે છે, એકદમ મસ્ત.
thank you.
બે બે ફૂલ અત્યારમાં લગાડી દીધા છે. ગાડીનું પૂછે છે.
કેમ?
ચાર નંબર નો ગેટ કઈ બાજુથી જવાનું? તમારું ફૂલ રસ્તામાં પડી ગયું.
ઓરો રો રો, મારું કિંમતી ફૂલ પડી ગયું.
આ રહ્યો અહીંયા. તમારું ફૂલ પડી ગયું.
મારું
મારું પડી ગયું, મારા પડી ગયા બધાય.
તમે બે માંથી એક નું પડી ગયું.
મેં બે લગાડ્યા હતા. તો આજે ગાઈસ બધા અમાર સાડીમાં છે. જો સાડી પહેરવાની કેટલી મજા આવે. સાડી તો સાડી જ,
અમે તો મૂળ સાડ પહેરી છે. ગાડી ગાડી ગાડી.
આપણે સાડી પહેરીએ જ.
અમે તો ઘરે સાડી જ હોય, તો અહીંયા આવ્યા હોય એટલે આબા ચડાવી.
સાચું, હા સાચી વાત છે. સાડી તો આપણો મેન પહેરવેશ છે કા?
અરે ઘૂંઘટમાં.
ઘૂંઘટ લગાવવા પડે.
યસ.
યસ, ભગવાન બધાને સદબુદ્ધિ આપે, કારણ કે સદબુદ્ધિની ગાય વધારે વધારે સદબુદ્ધિ હોય તો ઉપાધિ, પણ જોત
વધારે સદબુદ્ધિ આપશે તો ભક્તિ આપે તો એમાં નિર્મળ હોય.
પણ આમ જોઈએ એટલી તો જોઈએ ને.
હા, એમાં નિર્મળતા હોય.
હા, આપણે ભગવાનના દરબારમાં આવ્યા છે, કઈ નહોતું.
નર્સ મેડમ ક્યાં હતી? ભક્તિ નિર્મળ, એનાથી જીવનથી આશીર્વાદ.
જો અહીંયા હિંચકો છે, આમ હિંચકા ખાઈ લઈ બેઠા બેઠા. ઉતાર દે. પણ તમે
જો અમારે બોલું,
બોલો.
મોનાબેન જો હિંચકા ખાવા માંડ્યા છે.
ના ના હો, હાલો મોડું થાય, પણ તમે હવે હિંચકો ખાઈ લે લ્યો.
ઓલો લઈ લ્યો પર્સ. એવું છે.
હાલો પ્રવીણાબેન ને પછી હિંચકો એક ખાઈ લઈને થોડીક વાર થાકી ગયા આપણે, કેટલું ચાલ્યા,
ચાલો ગાઈસ, બહુ મજા આવે છે, બહુ જ મજા આવે છે.
કેટલી મજા આવે છે કે નહીં ખરેખર આ જગ્યામાં. હા, ગૌ પ્રેમી છે ગાઈસ. એટલે અમે છે ને ગાય ગૌશાળામાં જોવા માટે જઈએ, પછી જવાનું છે સોલાર જોવા માટે. અમને તો અહીંયા ખબર નથી શું શું જગ્યા છે, જ્યાં જે લઈ જશે ત્યાં જાશું. જો જો બગીચો કેટલો બધો છે.
सोलार के लिए तो ऑटो तो मिलेगी, इंदिरा जो पीछे पास में से नंबर ले लो रिक्शा वाले के, दूसरे रिक्शा में मत जाना, ठीक है?
નંબર લઈ લો રિક્ષા डाल दो भाई, इसमें डाल दो।
તો આનંદ સરોવર જો ગાઈસ, આપણે આનંદ સરોવરમાં તો આવી ગયા છીએ. આમથી બસ આવે છે.
મેં મારે
તો એ આ ન પહેર્યું હોય ચાલે ને? ન પહેરીએ તો હાલે.
ના ના, સરસ છે ભલે.
लगाओ तो सही।
હા બોલે છે માનસરોવર.
એ
આજે વરસાદ
कि बच्चे तुम्हारा कुछ भी नहीं है, तुमको जाना है। आज देखो ना, एक वीडियो आया, कितने लोग पानी में बह रहे बह रहे पानी में चले जा रहे,
हाँ, चले जाते हैं, सही। कल ही हादसा हो गया ना,
बहुत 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 जा रहे। तो हम कितने भाग्यशाली यहाँ बैठे प्यार से खाना खाने को मिल रहा है।
बहुत ज्यादा।
लोग उधर बड़ी बिल्डिंग में खड़े हैं, उनको खाने को नहीं मिल रहा है, पानी नहीं है।
खाना नहीं मिलता।
और देखो भगवान हमको मिनरल वाटर दे रहा है, अच्छा खाना दे रहा है, क्या चाहिए? भाग्यशाली तो अपने भाग्य को बरकरार रखो, भाग्य को जो है बना के रखो बस।
सही है, बना के रखो।
आज कल दुनिया में सबसे बड़ी चीज़ है अपनी सेफ्टी, खुद की सेफ्टी रखो, दुनियादारी छोड़ो, उससे कोई फायदा नहीं है।
अपनी सेफ्टी
अपनी सेफ्टी होना बहुत जरूरी है।
बहुत जरूरी है, सही है।
हम दुनिया को संभाल सकते, खुद को नहीं,
हाँ,
इसीलिए खुद को संभालो। बहुत अच्छा मौका मिला है, सीखो यहाँ।
सच। आप कहाँ से आए हो?
हम महाराष्ट्र से आए।
अच्छा, महाराष्ट्र।
પણ પછી લોકો આ રીતે પાછા.